પુણાગામ વિસ્તારમાં લોકોનો વિશ્વાસ જીતીને અઢાર વર્ષ અગાઉ પ્લોટનું વેચાણ કરી ફાળવણી ન કરનાર ઓર્ગેનાઇઝર સામે લોકોએ ધરણા શરૂ કર્યા છે. પુણાગામ વિસ્તારમાં આવેલા બ્લોક નંબર ત્રણસો પંચાણું, ઓપી ત્રેપન, એફપી આડત્રીસ, ટીપી વીસ, પુણાગામ ખાતે વર્ષ બે હજાર ચાર પાંચમાં અલગ અલગ સાઇઝના ખુલ્લા પ્લોટ વેચાણ અર્થે મૂકવામાં આવ્યા હતા, જેથી લોકોએ પોતાની ટૂંકી બચત અને દર દાગીના વેચીને પણ હપ્તા પર આ પ્લોટની ખરીદી કરી હતી. જોકે ત્યારબાદ અલગ અલગ બહાના ધરીને ઓર્ગેનાઇઝર દ્વારા લોકોને પ્લોટ તેમના ખાતે કરવામાં આવતા ન હતા, જેથી લોકોએ આખરે કંટાળીને અનેક અરજીઓ અને ફરિયાદો બાદ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. પ્લોટ ખરીદનાર સાવજ દીપકે કહ્યું કે અમે પ્લોટ ખરીદ્યો હતો, અમે રજૂઆત કરતા તો અમને કહેતા કે રિઝર્વેશન છે. અમે પ્લોટ ધીરુ સુચિત્રા, ભનુ રામજી લોકો લોકાવાળા, ડાયાભાઈ હિંમતભાઈ લાખાભાઈ વાડલિયા, ઘનશ્યામભાઈ પીપળિયા સહિતના ઓર્ગેનાઇઝર પાસેથી પ્લોટ ખરીદ્યા હતા, પરંતુ અમે જ્યારે કબજો લેવા જતા હતા ત્યારે તોતેર એ સહિતના અલગ અલગ બહાના કાઢીને જગ્યા આપવામાં આવતી ન હતી. અમે અમારી બચત સહિતના રૂપિયા આમાં લગાવી દીધા હતા, પરંતુ અમારી સાથે છેતરપિંડી થઈ હોવાનું સામે આવતા અલગ અલગ ફરિયાદો બાદ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતર્યા છીએ. શાંતિભાઈ કાકડિયાએ કહ્યું કે આ ઓર્ગેનાઇઝેશનની દાનત બગડી છે. તે વખતે રૂપિયા ડાયરી પર આવ્યા હતા, હવે એમ કહે છે કે અમે કોઈ પ્લોટનું વેચાણ જ કર્યું નથી. જો કે થોડા સમય અગાઉ જ આ ઓર્ગેનાઇઝર દ્વારા પ્લોટ વેચાણ કર્તાઓને લઈને ન્યૂઝપેપરમાં જાહેરાત પણ આપવામાં આવી હતી. આ લોકો સદંતર જૂઠું બોલી રહ્યા છે અને ગરીબ લોકોના પોતાના ઘરના સપના પર પાણી ફેરવી રહ્યા છે. તે વખતે પાંચ લાખથી વધુમાં અપાયેલા પ્લોટની કિંમત અત્યારે લાખોમાં પહોંચી છે, જેથી તેમની દાનત બગડી હોવાથી અમને હવે આ પ્લોટ આપતા નથી. એકસો ચારથી વધુ સભ્યોના રૂપિયા ખોટા કરવામાં આવ્યા છે. અઢાર મહિનાની જગ્યાએ અઢાર વર્ષે પણ પ્લોટ ના આપીને જવાબ પણ અપાતો નથી. અમારી માંગ માત્ર એટલી જ છે કે અમને અમારા પ્લોટ આપીને ન્યાય અપાવવામાં આવે.
મારું નામ શાંતિભાઈ પરસોત્તમભાઈ કાકડિયા છે. અમે બે હજાર ચારમાં બે હજાર ચાર અને પાંચમાં આમાં પ્લોટ લીધેલા. અમે મારા જેવા આમાં એકસો ને ચાર સભ્યો છે. તે એના બિલ્ડરનું નામ છે ધીરુભાઈ રવજીભાઈ સોજિત્રા અને ભનુભાઈ રામજીભાઈ લોકા. આ લોકોએ અમને એવું કીધેલું કે તમે અત્યારે બુકિંગમાં પ્લોટ લખાવો, અમે તમને અઢાર મહિનાની કન્ડિશનમાં તમને પ્લોટ સોંપી દઈશું. તો આજ સુધીમાં કોઈએ પ્લોટ હજુ સોંપ્યો નથી અને કોઈ જવાબ પણ આપતા નથી. અમે આજ સુધી લડત કરીએ છીએ અને બે દિવસથી અહીંયા બી બેઠા છીએ, હજુ અમને કોઈ ન્યાય મળ્યો નથી. અમને પ્લોટ આપે અને અમને ન્યાય જોઈએ. અમને અમારી સરકાર અમને અમારી સરકાર ઉપર અને અમારા અહીંનું જે સ્થાનિક તંત્ર છે એના ઉપર પૂરો વિશ્વાસ છે કે એ લોકો અમને ન્યાય અપાવશે, એટલે અમને ન્યાય આપો.
કેટલા પૈસા એ ભર્યા છે?
અમે બધાએ લગભગ લગભગ બધાએ કોઈએ ત્રણ લાખ, કોઈએ ચાર લાખ, પાંચ લાખ, આવી રીતે એકસો ને ચાર સભ્યોએ ભરેલા છે.
કેટલા પૈસા ભર્યા?
અને ત્યાર પછી એ લોકો જવાબ પણ આપતા નથી. અમારો કોર્ટમાં બી કેસ ચાલે છે, પણ છતાં બી એ લોકો કંઈ જવાબ આપતા નથી.
મારું નામ સાવજ દીપક નનુભાઈ, ગામ જાત્રુડા, અને મારે બે હજાર પાંચથી આમાં પ્લોટ મેં રાખેલો છે અને કિરણ ચોક અને આ લક્ષ્મીની લક્ષ્મી મહાલક્ષ્મી સોસાયટીની સામે. વારે વારે અમે રિક્વેસ્ટ કરી છે કે અમે અમને આ પ્લોટ પૈસા ભર્યા છે તો અમને આ હવે હોપી દો, કેમ કે રિઝર્વેશન છે, આ છે, થોડાક ટાઈમમાં થઈ જાય એવા આશ્વાસન ઇનામ આપીને અને અમને અત્યારે અમારા અત્યારે હાલમાં વીસ વર્ષ તો કમ્પ્લીટ થઈ ગયા છે, હજી પણ અમને પ્લોટનો હક મળ્યો નથી. એટલે અમે જ્યાં સુધી આ પ્લોટ અમને નહીં મળે ત્યાં સુધી અમે આની લડત ચાલુ રાખશું અને અમને વિશ્વાસ છે કે અત્યારની જે સરકાર, ગવર્મેન્ટ અને અધિકારીઓ છે એ અમને ન્યાય અપાવશે એવી અમે આશા લઈને બેઠા છીએ.
ક્યાં સુધી તમે આ લડત લડવાના છો? શું માંગણી મુખ્ય છે બધાની?
અને બધા વતી એ માંગણી છે કે બધાને હરેકને પ્લોટ જોઈએ છે અને પ્લોટ ગવર્મેન્ટ તરફથી જે કાંઈ ક્લિયર થતું હોય કરાવીને અમને પ્લોટ આપશે એવી અમને આશા છે.
Bureau report, L K Star News, Surat.